એવું ચોક્કસ કહી શકીશું અને સાબિત પણ થયું છે કે ભારતમાં લોકશાહી નથી, પરંતુ કૌભાંડશાહી છે, માફિયાશાહી છે અને લૂંટારાઓનો દેશ છે. ભારતના ઉદ્યોગપતિઓ, રાજકારણીઓ, અધિકારીઓ અને ડૉક્ટરો લોકોને લૂંટે છે અને એ પણ દાદાગીરી કરીને લૂંટે છે. અને ન્યાયતંત્ર, ન્યાયતંત્રની ઢીલાશ આ માફિયાશાહીને, લૂંટારાઓને મૌન રીતે ટેકો આપે છે. Chinubhai Kathrotia, આ વિગતોની આપણે ચર્ચા કરીએ. આ ચર્ચા શરૂ કરતા પહેલા દરેક મીડિયાના મિત્રોનો એક આભાર માનું છું. દરેક મીડિયા અને ગુજરાતીના મીડિયાઓ ગુજરાત માટે આશીર્વાદ છે, આશીર્વાદરૂપ છે, કારણ કે દરેક કૌભાંડોને ખુલ્લા પાડે છે, પોતાના જીવના જોખમે પણ ખુલ્લા પાડે છે, કોઈની બીક રાખતા નથી, પોલીસ ખાતાની બીક રાખતા નથી, રાજકારણીઓની બીક રાખતા નથી, પૈસાની લાલચ નથી, નહીંતર ઉદ્યોગપતિઓ માટે નમવું પડે. અને કોઈ પણ પ્રકારના માફિયાઓ એની પણ શેષ શરમ રાખ્યા વગર બહુ સ્પષ્ટ અને ખુલ્લી રીતે પોતાના રિપોર્ટો આપે છે, ન્યૂઝમાં અહેવાલો આપે છે. આ બધાને સેલ્યુટ કરું છું. મિત્રો, કૌભાંડો એટલા બધા છે, માફિયાગીરી એટલી બધી છે કે લગભગ ગુજરાતના એક એક ઘરને એમાં સહન કરવું પડે છે. એક એક ઘરને કોઈ બકાત નથી. પછી ઝૂંપડપટ્ટીમાં રહેતો હોય કે આમ આદમી હોય, સામાન્ય આદમી હોય, દરેકને સહન કરવું પડે છે. પોલીસ તંત્ર બધાને હેરાન કરે છે, દાદાગીરી પણ કરે છે. ઓફકોર્સ પોલીસ વિભાગમાં થોડાક સારા ઓફિસરો પણ છે, પણ એ કંઈ કરી શકતા નથી. અને કંઈક કડક પગલાં લે તો ઉપરથી સચિવાલયમાંથી, ગાંધીનગરમાંથી દબાણ આવે છે અને દબાણને વશ ન થાય તો એણે સહન કરવું પડે છે.
એટલે સાવા સારા અધિકારીઓ ભ્રષ્ટાચાર નથી કરતા, પ્રમાણિકપણે જીવે છે, પણ લાચાર થઈને નોકરી કરવી પડે છે. એ જ રીતે મેડિકલ ક્ષેત્રમાં છે, એ જ રીતે શિક્ષણના ક્ષેત્રમાં પણ છે. એટલે પોલીસ અધિકારીઓએ ખૂબ જ સાવચેતીથી, સારા અધિકારીઓની વાત કરું છું, પણ મોટાભાગના પોલીસ વિભાગમાં અધિકારીઓ પોલીસવાળા કોન્સ્ટેબલ હોય એ દાદાગીરી કરે છે, ગરીબ લોકોને વધુમાં વધુ લૂંટે છે. અને માફિયાઓના જ્યારે ગુના આવે ત્યારે એનું ડ્રાફ્ટિંગ, પોલીસ કમ્પ્લેન એવી રીતે લખે છે કે એ લોકો સહેલાઈથી છૂટી જાય. આ મારા શબ્દો નથી, પણ એક રિટાયર્ડ ડેપ્યુટી ડીએસપીના શબ્દો છે. મેડિકલ માફિયાઓ, ખ્યાતિ હોસ્પિટલનો તો અત્યારે બનાવ બન્યો છે, પણ એની પહેલાં અમરેલીમાં કેટલાય લોકો અંધ બન્યા છે, કારણ કે Amreli college, sorry not Amreli college, અમરેલીની hospital સરકારી હોસ્પિટલ નથી, સરકારી હોસ્પિટલ ખાનગી અપાયેલી છે અને એ ભાજપ સાથે સારા સંબંધો ધરાવે છે. કાંઈ ન થયું, ધરપકડ થઈ કદાચ હશે કોઈ એકાદની, જામીન ઉપર છૂટી ગયા અને હોસ્પિટલમાં રેગ્યુલર રીતે નોકરી કરે. એના ટ્રસ્ટીઓને કંઈ થતું નથી, કારણ ભાજપ વતી ભાજપ સાથે સંકળાયેલા છે. શિક્ષણ માફિયાઓ લૂંટે છે અને દરેક વાલીઓ એનો શિકાર પણ બને છે. ખાનગી સ્કૂલોમાં જેટલા જેટલા વિદ્યાર્થીઓ ભણે છે એના તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓ એનો ભોગ બને છે. ટ્યુશનવાળાઓ કમાય છે, શિક્ષકો જ મોટાભાગના ખાનગી સ્કૂલના શિક્ષકો જ મોટાભાગના ટ્યુશન ક્લાસીસ ચલાવે છે અને શિક્ષકો અને સ્કૂલોની સાંઠગાંઠ હોય છે, ખુલ્લેઆમ થાય છે. અને એની સાથે શિક્ષણ વિભાગ, શિક્ષણ અધિકારીઓ પણ સંકળાયેલા હોય છે. એ જાણે છે છતાં કંઈ કરતા નથી, કારણ કે કેટલાક અધિકારીઓને હપ્તાઓ મળે છે અને કેટલાક અધિકારીઓને જેને પ્રમાણિકપણે જીવવું છે એ છંછેડતા નથી.
મેડિકલ કોલેજમાં ચારે બાજુ, અમરેલીની વાત કરી, આંખના અંધાપા માટેની ઘણી ફરિયાદો ગુજરાતમાં થઈ છે. અમારા જામનગરમાં પણ એક ખાનગી પ્રાઇવેટ હોસ્પિટલ છે કે જે આયુષ્યમાન કાર્ડ જેની હોસ્પિટલની અંદર જે સેન્ટર છે અને કોઈ પણ ગામડાનો દર્દી આવે, એનું આયુષ્યમાન કાર્ડ ન હોય તો કાઢી અને સીધો એને વાલ નખાવા માટે થઈને, એન્જિયોગ્રાફી માટે થઈને, તમારી નળીઓ બ્લોક થાય છે, વર્ષોથી ચાલે છે, પણ કોઈનું મૃત્યુ નથી થયું એટલે લાઇટમાં નથી આવ્યું. આપણા દેશમાં એક્સ્ટ્રીમ પોઈન્ટ ઉપર બનાવ બને, અંતિમ બનાવ બને, એટલે કે માણસના મૃત્યુનો બનાવ બને ત્યારે જ એ લાઇટમાં આવે છે. ઘણી પ્રાઇવેટ હોસ્પિટલો સરકાર સાથે મળીને, જેમ એકલી ખ્યાતિ હોસ્પિટલ છે એવું નથી, એના છેડા ગાંધીનગર અડે પણ છે, કાંઈ નહીં થાય, ડૉક્ટરોની ધરપકડ થશે, જામીન ઉપર છૂટી જશે, કેસ વર્ષોના વર્ષો સુધી ચાલશે, કેસનો તમામ ખર્ચ હોસ્પિટલના સંચાલકો ભોગવશે અને હોસ્પિટલમાં યથાવત રીતે પાછી નોકરી કરશે અને પાછી માફિયાગીરી ચાલુ કરશે. બે એક ખ્યાતિ હોસ્પિટલનું બે હજાર એકવીસમાં કૌભાંડ બહાર આવ્યું હતું, ત્યારે ભાજપ સરકારે કાંઈ ન કર્યું. ટેમ્પરરી લાયસન્સ કેન્સલ થશે, પછી લાયસન્સ પાછા એક યા બીજી રીતે અપાઈ જશે. કોરોના વખતે હોસ્પિટલોએ ગરીબ માણસોના અને મધ્યમ વર્ગના લાખો રૂપિયા લૂંટ્યા છે. એટલું નહીં, એ વખતે જયંત રવિ જયંતિ લગભગ નામ એવું છે, એ પોંડિચેરીમાં એની ટ્રાન્સફર થઈ હતી, બહુ કૌભાંડો બહાર આવ્યા એટલે પાછા ગુજરાત સરકારમાં આવી ગયા. અને ગોધરાકાંડ વખતે ગોધરાના કલેક્ટર હતા, ઘણી હકીકતો ગોધરાની જાણે છે. મોદી સાહેબ પણ એના ઈશારા નાચે છે એવું કહી શકાય. આ બધાનું તારણ એવું છે કે એનું કેન્દ્ર સરકારમાં મોદી પાસે એટલું બધું વજન પડે છે કે કે એમ મોદી સાહેબ નિર્ણયો લે છે. એ કોરોના વખતે અનેક કૌભાંડો કર્યા, ઘણા વિડીયાઓ આવ્યા, પણ સોશિયલ મીડિયાના વિડીયાનું કંઈ ઉપજતું નથી. એ માત્ર વિડીયાઓ વિડીયાઓ જ રહેશે, લોકો સાંભળે છે, તાળીઓ પાડે છે, પાછા ઘરમાં જઈને ઊંઘી જાય છે. કોરોનામાં કૌભાંડો કરોડો રૂપિયાના થયા છે.
એવું પણ કહેવાય છે વેક્સિન પણ એક કૌભાંડ હતું. લોકો કહે છે મેડિકલી હું કંઈ પ્રૂવ કરી શકતો નથી. શાળાઓની વાત કરી, કોલેજોની વાત કરી, લાખો રૂપિયા ફી લે છે સરકાર. ખુદ સરકારી મેડિકલ કોલેજની ફી વધારી દીધી છે. એક યા બીજી રીતે એને સપોર્ટ આપે છે. ફી નિર્ધારિત કમિટીની મીટ અને નક્કી જ નથી કરતા, મિટિંગ બોલાવતા નથી. અને મિટિંગ એ ટર્મ પૂરું થઈ જાય, બબ્બે વર્ષ થાય ત્યાર પછી બોલાવે, ત્યાં સુધીમાં તો લોકોએ લૂંટી લીધા હોય. બાંધકામમાં માફિયાઓ પુલ બાંધે છે, તૂટી જાય છે. મોદી સાહેબનો દિવ્ય સ્વપ્ન ધરાવતો પ્રોજેક્ટ બુલેટ ટ્રેન, એનો પુલ પણ તૂટી ગયો, લોકો દબાણા, એને વળતર આપશે અને કોન્ટ્રાક્ટરોને દબાવી દેશે, એનો કેસ પણ નહીં ચાલવા દે. મોદી સાહેબે જેટલા જેટલા દેશમાં અને ભાજપ સરકારે જેટલા જેટલા ઉદ્ઘાટનો કર્યા છે એ બધા જ પુલ એક બે વર્ષમાં ખખડી ગયા છે, તૂટી ગયા છે. જેનું વર્ષો સુધી આયુષ્ય હોય. અમદાવાદનું એલિસ બ્રિજનું દસો વર્ષનું આયુષ્ય છે, તો પચાસ વર્ષ તો ચાલવા જોઈએ ને. કૌભાંડોથી અમદાવાદના છે, આપણા બાયપાસ રોડ છે, અરે ઓક્ટ્રોય ઓક્ટ્રોયનું શું, ટોલ નાકા એ મોટું કૌભાંડ છે. કૌ ટોલ નાકાના ખર્ચ કરતાં અનેક ગણો દંડ લોકો પાસેથી વસૂલ થાય છે. કારવાળાઓ છે, મોટરવાળાઓ છે, આપી દે છે, વિરોધ કરતા નથી. ક્યાં કૌભાંડો નથી. ધંધાનું લાયસન્સ જોતું હોય, બેંકોના અધિકારીઓ, એમાં ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકો ખાસ કરીને ભાજપની છે અને ઉપરની દબાણના કારણે એ મનમાની લોન આપે છે. રાજકોટની નાગરિક બેંકે જે લોન માટેનો નિર્ણય લીધો છે, વગર વ્યાજે લોન આપવાનું, ક્યાં કેવી રીતે બેંક ટકી શકે? અને એમાં દરેકને મળશે? ના, ભાજપના મળતિયાઓને જ લોન મળશે. નોટબંધી વખતે જે બેંકના કર્મચારીઓ પ્રમાણિક હતા એને મોદી સાહેબે અપ્રમાણિક પણ બનાવી દીધા. ગરીબ લોકો પ્રમાણિક હતા એને અપ્રમાણિક પણ બનાવી દીધા. ભાજપે લોકોને આવા અધિકારીઓને અપ્રમાણિક બનાવવા સિવાય કાંઈ ધંધો કર્યો નથી. અને છેવટે હિન્દુ મુસલમાનના ઝઘડાઓ કરાવવા એ ભાજપ, આરએસએસ અને ભગવી ફૌજનું એક મોટામાં મોટું કાર્ય છે. એ સિવાય એને કંઈ લાગુ પડતું નથી.
સાધ્વીઓને પકડે તો વિશ્વ હિન્દુ પરિષદના લોકો, ભાજપના લોકો એ કોર્ટ ઉપર કે જેણે ફરિયાદ કરી છે એની ઉપર તૂટી પડે. એટલે આપણે ત્યાં લોકશાહી નથી, પણ ધાક ધમકીથી ચાલતી લોકશાહી છે અને લોકશાહી ન કહી શકાય. મિત્રો, ગુજરાતમાં ક્યાં સુધી સહન કરશું? પ્રજા માઈક આંગલી છે, પ્રજા માઈક આંગલી છે. હવે એક નાનકડો ચચુકડો એવો ગુજરાત કરતાં પણ નાનો ઇઝરાયલ આખા અરબી, આખા મુસ્લિમ કન્ટ્રીઓને હંફાવે છે, એક સાથે ત્રણ ત્રણ રાજ્યો ઉપર હુમલા કરે છે. પોતાને અસર તો થાય. આપણા મીડિયાવાળાઓ, થોડાક હિન્દી મીડિયાવાળાઓ દરરોજ નેગેટિવ રિપોર્ટ આપે છે કે જે મુસ્લિમ રાજ્યો તરફી છે એવા મીડિયાઓ મચક નથી આપતો. ઓફકોર્સ એને અમેરિકાનું મોટું પીઠબળ છે. ત્યારે ભારતની અંદર ચીને આપણો મોટામાં મોટો વિસ્તાર દબાવી દીધો છે. ભારત કંઈ કરી શકતું નથી. રાજનાથ તો એક જ શબ્દો બોલે છે, કિસી કો બખ્શેંગે નહીં. એટલે બખ્શેંગે નહીં નહીં રોજ એ જ એ જ રેકોર્ડ બોલવાની. મોદી સાહેબની પણ એ જ રેકોર્ડ છે, અમિત શાહની પણ એ રેકોર્ડ છે અને ગુજરાતના તમામ ભાજપીઓનું પણ એક જ રેકોર્ડ છે, છોડીશું નહીં. ખ્યાતિ હોસ્પિટલના કેસમાં રાજ્યમંત્રી અને સોરી આરોગ્ય મંત્રી, ગૃહમંત્રી બોલ્યા, દરેકને કડકમાં કડક સજા થશે. કડકમાં કડક સજા એટલે ધરપકડ થશે, જામીનો પર છૂટી જશે. આ એની કડક સજા. આ બધા સંકળાયેલા માફિયો છે. રાજકારણમાં પણ માફિયાઓ છે. રાજકીય તમામ રાજકીય પક્ષોમાં માફિયા છે. એકલા ભાજપમાં છે એવું નથી. ખૂનીઓ છે, બુલટેગરો છે, કૌભાંડિયાઓ છે. આ બધાનું જન્મસ્થળ તો આપણા રાજકીય પક્ષો જ છે. ભારતનો કોઈ રાજકીય પક્ષ એવો બાકી નથી કે જે માફિયાગીરીથી કે કૌભાંડશાહીથી સંકળાયેલો ન હોય. આજે કોંગ્રેસ અહીંયા વાત કરે છે તો બીજા રાજ્યોમાં કૌભાંડ ચાલે છે અને નાણાકીય કૌભાંડો ચાલે છે. કેમ રાજીવ સોરી ગાંધી કુટુંબ એના વિશે કાંઈ બોલતું નથી? એ ચલાવી લે છે, કારણ કે તે કોંગ્રેસની સત્તા છે. અને બીજે એમ કહે છે કે ભાજપ કૌભાંડિયા છે. અરે તમારા જે સત્તા ચાલે છે એવા રાજ્યોમાં મોટામાં મોટા કૌભાંડ ચાલે થાય છે.
બળાત્કારો પણ થાય છે. તો તમારા પક્ષ ઉપર તમારો કમાન્ડ નથી. એવી રીતે કોઈ પણ રાજકીય પક્ષનો એના પક્ષના નેતા નેતાઓ ઉપર કમાન્ડ નથી, કારણ કે એ નેતાઓના પૈસાથી, એવા કૌભાંડિયાના પૈસાથી આ રાજકારણ ચાલે છે, એનું પક્ષ ચાલે છે. આજની તારીખમાં જોયું કે ભાજપને તેર હજાર તે સોરી તેરસો કરોડનું મોટામાં મોટું ડોનેશન આપ્યા. લોટરી કિંગ ચેન્નાઈમાં, એના ઈડીએ ધરપકડ કરીને પાંચસો ને એકસઠ કરોડ રૂપિયા જપ્તનું સીઝ કરી દીધા. ક્યારે રાજકીય પક્ષ કોનો બનશે એનું કાંઈ ખબર નથી. પૈસા લીધા પછી તમારી સામે કેસ નહીં થાય એવી પણ ગેરંટી નથી. ઇઝરાયેલની મહિલાઓ દેશનું રક્ષણ કરે છે, ખભે ઓટોમેટિક રાઇફલ લઈને ફરે છે. યુક્રેન રશિયાને ખલાસ કરી નાખ્યું. નાનકડો ચરચોકડો દેશ છે, ગુજરાત કરતાં પણ નાનો છે, ગુજરાત કરતાં પણ નાનો છે. રશિયાને હંફાયું, રશિયાના લગભગ અર્થતંત્રને કમર તોડી નાખી અને છેલ્લા રિપોર્ટ મુજબ એના લશ્કરી થાણાઓ પણ ઉડાવી દીધા. અત્યાર સુધીની ઉપર અમેરિકાનો દબાવ હતો, જાજુ કરી શકતો નહોતો, કારણ કે અમેરિકાના શસ્ત્ર સામગ્રીનો કારણે હતો. પણ જ્યારે જેવી અમેરિકાએ છૂટ આપી, બે ત્રણ મહિનામાં રશિયાને ખલાસ કરી નાખ્યું. જો ટચુકડો દેશ કરી શકતો હોય, ઇઝરાયેલ કરી શકતો હોય, તો ગુજરાતમાં શું કમી છે? પણ ગુજરાતના કુટુંબમાં ગુજરાતની મહિલાઓ યંગ જનરેશનને દાબમાં રાખે છે અને આ યંગ જનરેશન પાસે કોઈ કામગીરી નથી, માટે સાત સાત આઠ આઠ કલાક મોબાઈલમાં કાઢે છે અને મોબાઈલ પાછળ જે સમય કાઢે છે પરિણામે માનસિક રીતે ખલાસ થઈ જાય છે, શારીરિક રીતે ખલાસ થઈ જાય છે. મા બાપ જોવે છે છતાં કાંઈ કહી શકતા નથી. એ મા બાપનો વાંક છે, મા બાપનો પણ ગુનો છે. બે અઢી વર્ષના બાળકને મોબાઈલ આપો રમવા માટે, મમ્મીઓ આપે કારણ કે એને કામ કરવા દે એટલા માટે, એ મમ્મીઓનો વાંક છે. એટલી અપીલ કરું છું કે જો તમારા બાળકને તમે સારી રીતે સાચવી શકતા ન હોવ, સારા સંસ્કારો આપી શકાય તેમ ન હોય, તો તમારા કુટુંબમાં હવે પછીના બાળકનો જન્મ થવો જોઈએ નહીં. અને છેવટે વાત કરું, આપણું કોર્ટનું ન્યાયતંત્ર ગાંધીજીના ત્રણ વાંદરાઓ જેવું છે. ન્યાયતંત્ર અને એ ન્યાયતંત્રના શિથિલતાને કારણે ગઈકાલે વિડીયો આપ્યો કે આમાં ન્યાય કેવી રીતે મળી શકે. કમનસીબ એ છે કે અત્યાર સુધીમાં માત્ર એકસો પાસઠ લોકોએ એ વિડીયા ઉપર નજર ફેરવી છે. આવી તો આપણી ગુજરાતની પ્રજા છે, શબ્દો વાપરી નથી શકતો. આપણી ગુજરાતની પ્રજાને શોષણ કરે એવા માફિયાઓ જોઈએ છે. ધર્મને નામે, રામના નામે રાજકારણ કરે એવો પક્ષ જોઈએ છે. મફત મહિલાઓને પૈસા આપે, ખેડૂતોના દેવા માફ કરે, પછી ભલે અર્થતંત્ર ખલાસ થઈ જાય, એવા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને અનુસરે છે. શું ગુજરાતની પ્રજામાં ખમીર ખલાસ થઈ ગયો છે? ત્યારે એમ લાગે છે કે જે આ લાંબો સમય હજી બે પાંચ વર્ષ જો ગુજરાતમાં ચાલશે તો નવી આવનાર પેઢી, યંગ જનરેશન ખલાસ થઈ ગઈ હશે, ગુલામ થઈ ગઈ હશે અને ખેડૂતોની જમીન ભૂમાફિયાઓ, રિલાયન્સ, અંબાણી અને રાજકીય નેતાઓ, એના કુટુંબીજનો પડાવી લેશે, સસ્તામાં ભાવે ખરીદી લેશે, પોલીસ અને કલેક્ટરની મદદથી પડાવી લેશે, કાંઈ બોલી નહીં શકો. આવી પરિસ્થિતિમાંથી ઉગારવા માટે અમને ત્રણ ચાર વર્ષ પહેલાં એવું લાગ્યું હતું કે આ પરિસ્થિતિ આવવાની છે, માટે એક માધ્યમ બનાવ્યું છે કે લોકોની સરકાર શા માટે ન જોઈએ, લોકો પોતાના વિસ્તારમાંથી સારા લોકોને ચૂંટી કાઢે. બે પાંચ દસ પાંચેક ટકા આડાઅવળા થાય તો એની ઉપર લોકોનું એવું જબરજસ્ત દબાણ થવું જોઈએ કે પક્ષ પલટો પણ ન કરી શકે. પક્ષ પલટો કરો તેના કુટુંબને બાયકોટ કરો, એની મેળે સીધો થઈ જશે. ત્યાર પછી તેનું રાજકારણ ખલાસ કરી નાખો. શક્ય છે, આવું કરેલું પણ છે, અનુભવના આધારે કહું છું. તો આના માટે ચાર વર્ષ પહેલાં, ત્રણેક વર્ષ પહેલાં, એક ચારેક વર્ષ પહેલાં આવો વિચારની પણ સ્પષ્ટ ખ્યાલ હતો કે આવું આવવાનું છે. અમે ગુજરાતમાં ગુજરાત પૂરતો જ રાજકીય પક્ષની સ્થાપના કરી, જેનું નામ આપ્યું છે ગુજરાત કિસાન મજદૂર લોકશાસન પાર્ટી. ટૂંકમાં કહીએ તો ગુજરાત કિમલો.
રજિસ્ટ્રેશન પણ થઈ ગયું છે, ગુજરાતમાં પણ રજિસ્ટ્રેશન થઈ ગયું છે, એનું ચૂંટણી નિશાન પણ મળી ગયું છે ગુજરાતમાં ચૂંટણીઓ લડવા માટેનું. સંગઠનની કામગીરી એકાદ વર્ષથી થઈ શકી નથી. લોકોમાં જ્યાં સુધી સજાગતા ન આવે ત્યાં સુધી સંગઠન માટે ફરી લીધું, પણ લોકો જાગતા નથી અને લોકો ન જાગે ત્યાં સુધી સંગઠન કરવાની ઈચ્છા પણ નથી. લોકો માટે છે, અમારા માટે નથી. જો લોકોમાં રસ ન હોય તો એ સંગઠન શું કામનું? સહેલાઈથી ભાજપને હરાવી શકાય ઈવીએમ મશીન પણ હોય તો પણ ભાજપને લડી શકાય, હટાવી શકાય, કોંગ્રેસને હટાવી શકાય, આમ આદમી પાર્ટીને ગુજરાતમાંથી ફેંકી દઈ શકાય, એવી રણનીતિ પણ તૈયાર કરી છે. અપીલ કરીએ છીએ કે ગુજરાતના યુવાનો અને સિનિયર સિટીઝનો અને મહિલાઓ જાગે, સંગઠિત થાય, અમારી સાથે જોડાય. અમે નિરાશાવાદી નથી, આશાવાદી છીએ. જોડાશે આજ નહીં તો કાલે, પણ સમય વહી ગયા પછી જોડાવવું એ નકામું થઈ જશે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.